બોટાદના લાખણકા ગામે બની રહેલ જેટકોનું 220 કેવી સબસ્ટેશનનો સરપંચ સહિત ગામ લોકોએ વિરોધ કર્યો. લાખણકા ગામના તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈને સ્થળ પર વિરોધ કર્યો. સ્થળ પર ગામ લોકોએ એક પેડ માં કે નામ, ગૌચર બચાવો સહિત સૂત્રોચ્ચાર કરીને રામધૂન બોલાવી હતી. આ સ્થળ લાખણકા ગામના પર્યાવરણ પ્રેમી યુવાનોએ સ્વભંડોળ કરી 1 કરોડ રૂપિયાના ખર્ચે 4000થી વધુ વૃક્ષારોપણ કર્યું. 220 કેવી સબસ્ટેશન બને તો ગૌચર જમીન તેમજ 4000 કરતા વૃક્ષો નાશ થાય, જેના કારણે ગામના લોકો તેમજ માલધારીઓએ ઉગ્ર વિરોધ કર્યો. જો આ કામ બંધ કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં માલધારીઓ પોતાના પશુઓ સાથે હિજરત કરીને મામલતદાર કચેરી ખાતે ઉગ્ર આંદોલન કરશે તેવી માલધારીઓ અને ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
લાખણકા ગામની અંદર અંદાજે નાના મોટા 5000 પશુ છે, ગાયું, ભેંસું, બકરા, ઘેટા. અને સરકાર દ્વારા 220 કેવીની આ મંજૂરી ગૌસરમાં લાખણકાનો રેકર્ડ એવો છે કે પડતર અને ગૌસર નક્કી કરવા સરકાર નક્કી નથી કરી શકી. તો અમારા માલધારીઓનું કહેવાનું એવું છે કે કામને પહેલાં ગૌસર અથવા પડતર નક્કી કરી બતાવે. જો આની ઉપર કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે કે કામ બંધ રાખવામાં નહીં આવે તો માલધારી સમાજ દ્વારા મામલતદાર કચેરીનો, કલેક્ટર કચેરીની જરૂર પડશે તો એમ ઘેરાવ કરવામાં આવશે અને પશુધન લઈ અને અમારા બૈરા છોકરા લઈ અને એમ ત્યાં જઈ અને માલધારી સમાજ બધો મામલતદાર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે અને 10 દિવસ ત્યાં રહેવું પડે તો ત્યાં રહી અને માલધારીના બાળ બસા લઈ અને ત્યાં જવાના છીએ. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમારું આ ગૌચર એ બંધ રાખવામાં આવે, નકર અમે અમારા પશુ છે ક્યાં લઈને જઈશું.
લાખણકા ગામમાં સૌપ્રથમ 66 કેવી અહીંયા ગામ લોકોની માંગણીથી આવ્યું. ત્યારબાદ આ 220 કેવી એ જેટકોના અધિકારીઓએ જે તે રીતે એની રીતે જગ્યા સિલેક્ટ કરીને પંચાયતના કોઈપણ ઠરાવ કે મંજૂરી વગર અહીંયા જેટકોની એ એવું કહે છે કે અમે મંજૂરી લઈ લીધી છે અને જેટકોનું કામ શરૂ થઈ રહ્યું. લગભગ 220 કેવી એટલે 50 વીઘા જમીન અને એ સિવાયની બીજી પડતર જમીન છે એમાં બધે જ થાંભલા આવવાના છે. ત્યારે અહીંયા 200 આ જગ્યા ઉપર અમે લાખણકા ગામે લગભગ 1 કરોડ રૂપિયાના ખર્ચે લાખણકાના પર્યાવરણ પ્રેમી જે લોકો છે એવડા એ લોકોએ પોતાના ખિસ્સાના પૈસા આપીને એક વૃક્ષ મા કે નામ, માના નામે અહીંયા વૃક્ષો ચોપાણા છે. એ વૃક્ષોનો નાશ થયો છે. અત્યારે વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી પીડાઈ રહ્યું છે. જેટલી વસ્તી છે બધા જ સમાજના લોકોનો આ બાબતે ખૂબ મોટો વિરોધ છે. અને હાલ તો આ એક ખાલી બધા સમાજના આગેવાનોને બોલાવ્યા છે. ભવિષ્યમાં જો આ બંધ નહીં થાય તો ગાંધી ચિંધ્યા રાહે જે પણ જરૂર પડે એ પ્રકારનું આંદોલન કરવા આખું ગામ તૈયાર છે.